Vadodara મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા રેસ્ટોરન્ટ, ફરસાણ અને મીઠાઈના વિક્રેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. 22 વેપારીઓના લાયસન્સ રદ કરવામાં આવ્યા. વડોદરા પાલિકાના આરોગ્ય વિભાગે 22 વેપારીઓના લાયસન્સ એક મહિના માટે રદ કરી દીધા છે. છેલ્લા 4 મહિનામાં જુદી જુદી દુકાનો અને ગોડાઉનમાંથી જે ખાદ્ય વસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા તે ફેલ કે અખાદ્ય સાબિત થયા છે, જેને લઈ હોટલ, રેસ્ટોરન્ટ, ફરસાણ, મીઠાઈના વિક્રેતા, પ્રોવિઝન સ્ટોર અને યાર્ડ સહિતના 22 વેપારીઓ સામે કાર્યવાહી થઈ છે. મહત્વનું છે કે તેમના લાયસન્સ રદ કરાયા છે તે તમામ વેપારીઓને અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેમણે હજુ સુધી પાલિકાને જવાબ આપ્યો નથી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે વેપારીઓ હજુ સુધી પણ જવાબ નહીં આપે તો લાયસન્સ વધુ સમય માટે રદ કરી દેવાશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે. બીજી તરફ વિપક્ષના નેતા અમીબેન રાવતે પાલિકાના આરોગ્ય વિભાગ અને સત્તાધીશો સામે પ્રહારો કર્યા છે. તેમના આક્ષેપો છે કે આ પ્રકારની જોગવાઈઓ હતી જ તો કેમ પહેલા અમલ ન કરાયો? સાથે જ કે વડોદરામાં પૂરતા ફૂડ ઇન્સ્પેક્ટર ન હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે.
ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા 22 દુકાનોને અને રેસ્ટોરન્ટને અખાદ્ય કાં તો સબસ્ટેન્ડર્ડ ખોરાક માટે નોટિસીસ અપાઈ છે અને એમના લાઇસન્સ રદ કરવાનો પ્રોસિજર ઇનિશિએટ થયો છે. અગાઉ અનેક વખત અમે રજૂઆતો કરેલી, સભામાં કરેલી, લેખિત કરેલી, ડિપાર્ટમેન્ટમાં મૌખિક જાણ કરેલી. ત્યારે અમને એવું કહેવામાં આવતું હતું કે અમારી પાસે આવી કોઈ સત્તા નથી, અમે મેક્સિમમ અખાદ્ય ખોરાક છે એને ડિસ્ટ્રોય કરી શકીએ અથવા તો સબસ્ટેન્ડર્ડ હોય તો કલેક્ટરને જાણ કરીએ અને એના પર કેસ થાય અને એ એકોર્ડિંગલી ફાઇન થાય. જો આ જોગવાઈ હતી તો આજ દિવસ સુધી કેમ નહોતી યુઝ કરવામાં આવતી? આ મોટો પ્રશ્ન ઊભો થાય છે. આનો મતલબ એ જ થાય છે કે આ ડિપાર્ટમેન્ટમાં ખૂબ ભ્રષ્ટાચાર થતા હતા અગાઉ અને જે લોકોને સસ્પેન્ડ, લાઇસન્સ રદ કરવા પાત્ર હતા એ લોકોની પાસેથી ભ્રષ્ટાચાર કરીને એમને છોડી મૂકવામાં આવતા હતા અને લાખો નાગરિકોના જીવ સાથે મોટા ગંભીર ચેડા થતા હતા. આ બાબતે અમે કમિશનરશ્રીને રજૂઆત બી કરી છે અને પાછલા 2 વર્ષમાં જે જે રેસ્ટોરન્ટ અથવા તો દુકાનોને સબસ્ટેન્ડર્ડ કાં તો ખરાબ ક્વોલિટીના ફૂડ માટે નોટિસ ઇસ્યુ કરી છે, તમામને આ જ રીતે પ્રોસેસ કરવા માટે અમે લેટર લખ્યો છે અને ડિમાન્ડ કરી છે કે આ તમામ વસ્તુ જે છે અને જે મેન્યુફેક્ચરર્સ છે સબસ્ટેન્ડર્ડ ફૂડના, એ મેન્યુફેક્ચરરને બી જે ટેલિફોનિક જાણ કરી છે એવું ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી કહેવામાં આવે છે, ત્યાં બી રિટર્નમાં કમ્પ્લેન કરવામાં આવે અને કન્સર્ન ડિપાર્ટમેન્ટ જે એ ફૂડ સાથે સંકળાયેલા હોય એ કન્સર્ન ડિપાર્ટમેન્ટમાં બી લેખિત ફરિયાદ કરવામાં આવે એવી માંગણી સાથે અમે આજે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે. અને આ બાબતે અધિકારી આજ દિન સુધી કેમ નરમ વલણ રાખતા હતા અને આ જો કાયદામાં પ્રોવિઝન હતું તો કડક એક્શન કેમ નહોતા લેતા તે બાબતે તપાસ કરવાની બી માંગણી કરી છે.